અને તાત્કાલિક અસરથી ડિજિટલ સર્વે થાય અને ખેડૂતોને એક અઠવાડિયાની અંદર પૈસા મળી જાય. સરકારને જો મદદ કરવી હોય ખેડૂતોને તો મહિનાથી આ વાતું કરે સરકાર, ટેકાના ભાવે ખરીદાશે, પણ કેટલી ખરીદાશે હજી સુધી કાંઈ નક્કી નથી કરી શક્યા.
સરકાર છે તે પબ્લિકની, ખેડૂતોનું માવતર કહેવાય. તો અત્યારે સંતાનો ઉપર આફત આવી હોય ત્યારે એને ઉગારી લેવું જોઈએ. એટલે કંઈ એવું સામાન્ય સહાયથી આ ખેડૂતનું પેટિયું રડે એવી સ્થિતિ પણ નથી.
જુનાગઢ જિલ્લાની અંદર ચોમાસાનો જે માર છે એ ખેડૂતો ભોગવી ચૂક્યા છે, કારણ કે ચોમાસામાં મેંદરડા અને ભેસાણ જેવા તાલુકાની અંદર 8થી 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના લીધે મોટાભાગના ખેતરો છે એમાં મગફળીનું ધોવાણ થયું હતું. ભગવાનની જે આ એમ કહેવાય ને કે કોપાયમાની ક્રિયા હોય એ દિવાળી પૂરી થઈ અને એક માવઠું એવું આવ્યું કે બધું જ ધોઈ નાખ્યું. અત્યારે ખેડૂતોની જે હાલત છે એ ખૂબ દયનીય છે. મુખ્યમંત્રીએ તો આદેશ આપી દીધા કે કેબિનેટ મંત્રીઓ ગામે ગામ જાઓ, જિલ્લામાં જાઓ અને તમે જોઈ આવો કે શું સ્થિતિ છે ખેડૂતોની. પણ ખેડૂતોની જે સ્થિતિ છે એ જો કોઈ સમજી શકતું હોય એ ખેડૂત પોતે જ હોય, અને એટલે જ આપણે અત્યારે એ લોકોની પાસેથી જાણશું કે ખરેખર સ્થિતિ શું છે, આ વખતે પાકની સ્થિતિ કેવી રહી છે અને એ લોકોની માંગ શું છે, સરકાર પાસે એની કેવી ઈચ્છા છે. સૌથી પહેલાં તો આપણે કિસાન સંઘના જે પ્રમુખ છે એમની શરૂઆત કરીએ. મનસુખભાઈ, આ વખતે ચોમાસું કેવું રહ્યું અને માવઠાનો માર છે એ ખેડૂત ઉપર કેવો નુકસાનકારક છે?
આ 2-3 દિવસથી સતત વરસાદ ચાલુ છે, એને કારણે ખેતી પાકોમાં, તમામ પાકોમાં, તૈયાર પાકોમાં વરસાદને કારણે નુકસાની પૂરેપૂરી છે, 100% નુકસાની છે. એટલે સરકારને અમારી વિનંતી છે કે એસડીઆરના ઝોન કે એવા સર્વેમાં ન પડે અને તાત્કાલિક અસરથી ડિજિટલ સર્વે થાય અને ખેડૂતોને એક અઠવાડિયાની અંદર પૈસા મળી જાય. સરકારને જો મદદ કરવી હોય ખેડૂતોને તો અમારી માગણી બીજી એ છે કે ટેકાના ભાવે જે કંઈ ખરીદવાનું છે એ તાત્કાલિક ખરીદો. વાતું કરવાથી કાંઈ ન થાય. એક મહિનાથી આ વાતું કરે સરકાર, ટેકાના ભાવે ખરીદાશે, પણ કેટલી ખરીદાશે હજી સુધી કાંઈ નક્કી નથી કરી શક્યા. એટલે અમારી માગણી છે કે જે કંઈ ખેડૂતોનો પાક બચ્યો છે, ઘરમાં પડ્યો છે, એ 200 મણ મગફળી ખરીદાય એવી પણ માગણી છે. સોયાબીન પણ ખરીદાય. એટલે ટેકાના ભાવે ખરીદી તાત્કાલિક ચાલુ કરો. ખેડૂતોનું આર્થિક ખૂબ નબળી પરિસ્થિતિ પેદા થઈ છે, ઘરમાં પૈસા નથી. એટલા માટે સરકારે જો ખેડૂતોને બહાર આવવું હોય તો અમે આજ કહી દઈએ છીએ કે સરકારને કે મદદ કરવી હોય તો એક અઠવાડિયાની અંદર સરકાર ખેડૂતોના ખાતામાં પૈસા નાખે. કારણ કે અત્યારની જે પરિસ્થિતિ જોઈ એમાં આવું ક્યારેય નથી બન્યું કે તમામ પાક ફેલ થાય. કાંઈક તો ખેડૂતના હાથમાં આવે, પણ આમાં કાંઈ હાથમાં આવે એમ નથી. એટલે સરકારને અમારી ખાસ વિનંતી છે અને તાત્કાલિક આજે માનું કે કેબિનેટ બેઠક બેસવાની છે, પરંતુ અમારું કહેવાનું એ છે કે ગયા વખતે 948 કરોડ રૂપિયા ફાળવ્યા હતા, પણ એવી ફાળવવાની જરૂર નથી. અત્યારે તો એક ખાસ પેકેજ કારણ કે કુદરતી આફત છે. કુદરતી આફતની અંદર સરકાર એના ધારાધોરણ મુજબ નહીં, એનાથી પર ઉપર ટપી અને નક્કી કરે કે એક ખેડૂતને આટલા રૂપિયા આપવામાં આવશે. અને ડિજિટલ સર્વે કરો નહીં ભાઈ, જોઈ લ્યો ને, અમે ક્યાં કહીએ કે નુકસાન થઈ અને નથી એને આપવાના છે, નુકસાની થઈ એને જ આપો, એવું અમારી માગણી છે. તાત્કાલિક અસરથી 2 દિવસની અંદર સરકાર ધારે એટલે ડિજિટલ સર્વે થઈ શકે એમ છે અને ડિજિટલ સર્વેના માધ્યમથી જે સર્વે નંબર છે, જે ખાતેદાર ખેડૂત છે એના ખાતામાં પૈસા જાય એવી અમારી માગણી છે.
મનસુખભાઈ, જુનાગઢના એવા કયા કયા એવા તાલુકા છે કે જેમાં ખાસ કરીને મોટા ભાગના તાલુકાના નુકસાનમાં આવેલા હોય?
બધા તાલુકાની અંદર વરસાદ, જુનાગઢ જિલ્લાના બધા તાલુકાની અંદર વરસાદ થયો છે અને બધા તાલુકાની અંદર પાકની લણણી ચાલુ છે. એવી સ્થિતિની અંદર ખેડૂતોએ પાથરા કરેલા છે, સોયાબીન ક્યાંક વાઢેલા પડ્યા છે. એટલે આ તમામ પાકો, તૈયાર પાક ઉપર વરસાદ થાય એટલે પાક ફેલ જ જાય, એમાં કાંઈ હાથમાં ના આવે. અને અમારી માગણી એ છે કે ભાઈ તાત્કાલિક અસરથી થાય, કારણ કે ખેડૂત એ પાક હટાવી લે અને પછી સર્વે આવે તો એ ખેડૂતને કાંઈ મળે એમ નથી. એટલે સરકારે મદદ કરવી હોય તો તાત્કાલિક અસરથી સર્વે થાય, ડિજિટલ સર્વે થાય, એ જ અમારી માગણી છે.
મનસુખભાઈ, દરેક ધારાસભ્ય છે એ પોતાના તાલુકાને લઈ અને પોતાની બેઠકને લઈ અને મુખ્યમંત્રીને પત્ર તો લખી રહ્યા છે કે રજૂઆત પણ કરી રહ્યા છે કે ખેડૂતોને મદદ કરો, પણ વાસ્તવમાં ખેડૂતો સુધી મદદ આટલા વખત જ્યારે જ્યારે નુકસાની આવી છે, સર્વે પણ થયા છે, મોટા સર્વે થયા છે, લોકોને સહાય પણ ચૂકવવામાં આવે છે, પણ ખરેખર સહાય ખેડૂત સુધી પહોંચે છે ખરી?
ધારાસભ્ય રજૂઆત કરી છે, સારી વાત છે, પણ અમારું કહેવાનું એ છે ખેડૂતોના મતથી જ્યારે ચૂંટાણા છો અને માનો નહીં કે મંત્રી બીના છો, એવા ધારાસભ્યને અમારી વિનંતી છે કે જે કંઈ ખેડૂતોને તમે મદદ કરવાની વાત સરકારમાં કરો છો તો એ તાત્કાલિક મદદ થાય અને ખેડૂતના દીકરા છો એવી વાત કરો છો ત્યારે ખેડૂતોને અટાણે કેટલી મુશ્કેલી છે એ જોઈ અને ધારાસભ્ય અને કેબિનેટની બેઠકની અંદર નિર્ણય લેવાનો જોઈએ. ઉપરથી મંજૂરી લેવાનો વિષય આવે તો એ તો તાત્કાલિક મંજૂરી મળી જાય કેન્દ્ર સરકારમાંથી કે આટલી બધી આફત આવી છે ત્યારે પૈસા ચૂકવવા જોઈએ. માનો કે હમણાં 8મું પગાર પંચ નક્કી થઈ ગયું કાલે કે આટલા લોકો આટલા રૂપિયા આપવા જોઈએ, એનો વિરોધ નથી કરતા અમે, પરંતુ પગાર પંચ જો 8મું નક્કી થઈ જતું હોય અને આટલા એના પગારમાં વધારો થઈ જતો હોય તો ખેડૂતોને આપવાના છે ભાઈ. ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોની બરબાદી થાય ત્યારે ખેડૂતોની સહાય કરવી જોઈએ અને તાત્કાલિક કરવી જોઈએ એવી અમારી માગણી છે.
તો આ મનસુખભાઈ એમ કહી રહ્યા છે કે ખેડૂતોને સહાય કરવી જોઈએ અને તાત્કાલિક કરવી જોઈએ, કારણ કે અત્યારે શિયાળાની સિઝન શરૂ થઈ છે, લોકોને બીજી પાકની વાવણી પણ કરવાની હોય. આવા સંજોગોમાં ખેડૂતોની સ્થિતિ કેવી છે? શું તમારા ગામની સ્થિતિ છે? તમારા ખેતરની સ્થિતિ શું છે?
ગોવિંદભાઈ ચોચા, ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ સીમા ક્ષેત્ર આયામ પ્રદેશ પ્રમુખની જવાબદારી છે. આમ તો ખેડૂતોની જે પીડા છે તે પીડા તો ખેડૂત જ જાણે.
આપ મીડિયા છો તે પણ અમારી વ્યથા અને ચિંતાની વાતની વાચા સરકાર સુધી પહોંચાડવાનો મહત્ત્વનો રોલ ભજવો છો. ખાસ તો અમારે આ વાત કહેવાની છે કે કેટલા દિવસથી ધીમો ધીમો જે વરસાદ પડી રહ્યો છે જુનાગઢ જિલ્લામાં અને ગુજરાતના મેક્સિમમ વિસ્તારોમાં, જ્યાં જ્યાં સિઝન તૈયાર થઈ ગઈ છે, ચોમાસું સિઝન તૈયાર થઈ છે અને એની તૈયારી ઉપર વરસાદ થયો છે, એટલે જે લોકોએ લણણી કરી લીધી છે એનો પણ પાક ફેલ થયો છે અને બાકી છે તે પણ ફેલ જ સમજો. ઘાસચારાની પણ હવે ચિંતા રહેવાની છે, માલઢોર માટે પણ ચિંતા રહેવાની છે અને માનો કે થોડું ઘણું કંઈ હાથમાં આવે તો એમાં પણ કંઈ એનું વરવાનું નથી, પણ સાચવવું તો પડે. એટલે સરકાર છે તે પબ્લિકની, ખેડૂતોનું માવતર કહેવાય. તો અત્યારે સંતાનો ઉપર આફત આવી હોય ત્યારે એને ઉગારી લેવું જોઈએ. એટલે કંઈ એવું સામાન્ય સહાયથી આ ખેડૂતનું પેટિયું રડે એવી સ્થિતિ પણ નથી. એટલે જે નુકસાની થઈ છે તે નુકસાનીનો ભાગ પૂરેપૂરો ખેડૂતોને ચૂકવવામાં આવે અને ચોમાસું દરેક પાકમાં નુકસાની થઈ છે એટલે તે વહેલી તકે એની સહાય ચૂકવવામાં આવે. અગાઉ પણ ઘણી વખત સર્વે થયા છે અને એના ચૂકવણા નથી થયા, તો માત્ર સર્વે થાય ને કાગળ ઉપર રહી જાય તો આ વાત પણ બરાબર નથી. એટલે અમારે પ્રશાસનને અને સરકારને ખાસ આ વાત મીડિયાના માધ્યમથી કહેવાની છે. અને આજે જુનાગઢ જિલ્લામાં કલેક્ટર સાહેબ મારફત મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવીને અમે રજૂઆત કરી છે. ત્યાં અમારે ગુજરાત પ્રદેશમાં અમારા પ્રદેશ પ્રતિનિધિએ, પ્રદેશ મંડળે પણ ત્યાં સરકારમાં પણ રજૂઆતો કરી છે અને તેનો અમને એવો વિશ્વાસ પણ છે કે સરકાર અમારા ખેડૂતો ઉપર આ જે ચિંતા આવી છે, એ વાદળો જે છવાઈ ગયા છે ચિંતાના, એમાં કંઈક અંશે હળવાશ વહેલી તકે લઈ આવશે એવી અમે આશા રાખીને બેઠા છીએ.
અચ્છા, કાલે અહીંયા કેબિનેટ મંત્રી આવ્યા હતા અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા. એ લોકોએ મેંદરડા તાલુકાની અંદર કેટલાક ગામોની મુલાકાત લીધી છે. તમને કોઈ ખેડૂતોને એવું લાગે ખરી કે કેબિનેટ મંત્રી આવ્યા પછી ખેડૂતોની સ્થિતિમાં કઈ સુધાર થશે?
કેબિનેટ મંત્રી આવે કે મુખ્યમંત્રી આવે, ખેડૂતોની સ્થિતિમાં તો કોઈ ફેરફાર નહીં પડે. આ તો કુદરતી આફત છે. જ્યારે જ્યારે કુદરત રૂઠો હોય અને ખેડૂતોનો તૈયાર માલ ખરાબ થયો હોય ત્યારે ખરેખર તો સરકારે સરકારી તંત્રને કામે લગાડી અને ખેડૂતોનું જેમ બને વહેલી તકે સર્વે થાય અને વહેલી તકે વળતર મળે, જેથી કરીને ખેડૂતો પોતાનું નવા નવા પાકનું વાવેતર એ સહાયમાંથી નવા પાકનું વાવેતર પણ કરી શકે અને ખેડૂતો પગભર થઈ કે આ ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની થયેલી છે. માલઢોરનો સારો પણ તમામ બગડી ગયો છે અને જુનાગઢ જિલ્લામાં તમામ તાલુકાની અંદર આ વરસાદ થયેલો છે અને તમામ તાલુકામાં નુકસાની થઈ છે. સરકાર જુનાગઢ જિલ્લામાં એક બે તાલુકાને આપી અને મન મનાવી લે, દર વખતે આવું બને છે. આવું ન બને અને સંપૂર્ણ જિલ્લામાં નવે નવ તાલુકાની અંદર આ સહાય મળે એવી અમારી માગણી છે. અને જો આમાં કાંઈ પણ સરકાર બાંધછોડ કરશે અને પોતાની ઢીલી નીતિ રાખશે તો ખેડૂતોના રોષનો ભોગ જો બને તો એ તમામ જવાબદારી સરકારની રહેશે.
અચ્છા, ખેડૂતો જે છે એ આખું વર્ષ મહેનત કરતા હોય છે, બિયારણનો ખર્ચ કરતા હોય, બીજનો ખર્ચ કરતા હોય, ખાતરનો કરતા હોય, જંતુનાશક દવાનો, અંદાજે કેટલો ખર્ચ થતો હોય છે અને એની સામે વળતર સરકારને એવું લાગતું હોય કે વળતર વધારે મળે છે એટલે સરકાર ખેડૂતોને ઓછી સહાય કરે, આવું બની શકે ખરું?
હા, આપણે જેમ કીધું એ રીતનું બનવા સંભવ છે.
એટલા માટે હું કહું છું, કારણ કે હું જે જોઉં છું, હું જે આ છેલ્લા કેટલાક વખતથી ખેડૂતોની સાથે વાતચીત કરતી આવું છું, હું જોતી આવું છું કે ખાતરનો, જંતુનાશક દવાનો જે ખર્ચ છે ખૂબ વધારે છે. એની જેમ સરકાર ટેકાના ભાવ રજૂ બહાર પાડે છે, એ ભાવ તમને લાગે છે કે યથાયોગ્ય છે?
ખરેખર તો જોવા જઈએ ને તો આપને ખેડૂતની ભાષામાં દેહી વાત કરું ને તો અમારા ઘરઢેરાઓ કહેતા, અને આ વાત જ બરાબર છે.
હમ હમ
એક તોલું સોનું ને એક ખાંડી માંડવી, એક ખાંડી એટલે 20 મણ.
હા,
આનો ભાવ એક હરખો હાલ્યા કરતો હતો, વર્ષો સુધી હાલ્યો, અને તો જ એ બજારની હારે ટકી શકે ખેડૂત.
હા.
આજ ખેડૂતના દીકરાને કોઈ દીકરી દવા તૈયાર નથી, એનું કારણ આ જ છે. એક સરકારી નોકરી પટ્ટાવાળાની હોય તો સામે માગા આવે કે મારે ત્યાં હગાઈ કરી જાઓ.
હમ
અને ખેડૂતોની આજ પરિસ્થિતિ આ દયનીય થઈ છે, એનું કારણ પણ આપે જે પ્રશ્ન પૂછ્યો છો ને એ જ છે. કોઈ પણ ખેતી પાક વાવેતર કરીએ ને, એક વીઘો એટલે 16 ગુઠા આ વિસ્તારમાં, જુદા વિસ્તારમાં પાછું તેનું માપ બદલે, પણ એકર તો 40 ગુઠાનું દરેક જગ્યાએ માપ છે, હેક્ટર 100 ગુઠાનું માપ છે.
હમ હમ
તો એક વીઘો એટલે 16 ગુઠામાં જે ખર્ચ છે, તમે સમથિંગ કોઈ પણ પાક ગણો તો 15-18 હજારની પ્લસ જ ગણો ખર્ચો કુલ મળીને, તો ઉત્પાદન એટલું પહોંચે નહીં. તો અમારે શું કરવાનું?
હમ
ખાતાદાર મટી જવું, આ વાત તો બરાબર નથી. ખેતી હંચવાણી છે,
હમ
ઠીક છે. આ ભારત ભૂમિ તો સંતોની ઋષિ મુનિઓની ભૂમિ છે. ખેડૂતો ખેતી કૃષિ, હા, આ વાતના અને જગતનો તાજ છે.
શા માટે કરે છે?
એટલે માત્ર પોતાના સ્વાર્થ માટે નહીં, આ જગતનું પણ સંચાલન ચાલે, આ જગતનું પણ પેટિયું ભરાય.
એના માટે, એના માટે.
આ કોઈ મિલમાં કંઈ ઘઉં પેદા નથી થતો, ચોખા કોઈ ઘઉં કોઈ મિલમાં પેદા નથી થતા. આ ખેડૂત પોતે ઉઘાડ પગો, હરપ કહીએ અમે એને, સાપ, આના માથા કચરીને દિન રાત ઉજાગરા કરીને મહેનત કરીને આ પાક તૈયાર કરે છે, તો કમસે કમ એના પરિવારનો નિર્વાહ ચાલે. આવી સ્થિતિનો તો વિચાર દરેકને જોવો જ પડે.
અચ્છા, એટલે જ એવું બને છે કે મોટાભાગના ખેડૂતો છે એ અત્યારે ખેતીની જમીન છે એ કાં તો વેચવા માટે મૂકી દે છે અથવા બિનખેતી કરી નાખે છે, અથવા તો એના છોકરાઓને ખેડૂત ના બને ભવિષ્યમાં, એ લોકો પણ આ જ પીડામાં ના રહે એવા પ્રયત્નો કરી રહ્યા છે.
હા, તમે કીધું એવું ક્યાંય અંશે એવું બનતું હોય, પણ ઠીક છે, અમે તો કૃષ્ણકાળથી, કૃષ્ણ વખતથી અમે જે ખેડૂતો છે તે ખેતીને હાચવીને બેઠા છે. બાપ દાદાના જેનેટિકમાં આ વાત છે કે ભાઈ કોઈ પણ ભોગે આપણે ખેતી નહીં કરીએ તો કોણ કરશે? આપણે આ રાષ્ટ્રના નિર્માણમાં સહયોગી નહીં થઈએ તો કોણ થશે? એટલે આ રાષ્ટ્ર ભાવનાના એક રાષ્ટ્રના હિત માટે થઈ અને પણ અમે ખેડૂતો આ ખેતીને હાચવીને બેઠા છે.
સૈનિક. આ એવું કહી શકાય કે આપણે એક સૈનિકો એવા છે કે જે સીમાની સુરક્ષા કરે છે અને એક સૈનિકો એવા છે કે જે ભારત દેશના લોકોની સેવા કરવા માટે પોતાનું જીવન બલિદાન આપે છે, અને છતાં સરકાર એની વાત નથી સુનતી.
હા, આપે તે વાત કીધી છે તે ખરા અર્થમાં અમે ખેડૂત પણ એક સૈનિક જ છીએ.
જય જવાન જય કિસાન.
હા.
હા, બોલો બોલો, એકવાર બોલો.
જય જવાન જય કિસાનના નારા આપથી મીડિયાના મારફત તમે કીધું એટલે યાદી અપાવી, બહુ સારી વાત છે. કારણ કે સરહદનું રક્ષણ સિપાઈ કરે છે તો પ્રજાનું પેટ ભરવાનું કામ ખેડૂત કરે છે, એ પણ સૈનિક છે. જો આ બે મુખ્ય જે આયામો ન હોય તો સંસ્કૃતિ પ્રકૃતિ એનું પતન થાય. તો અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે, આપ સૌ મીડિયા અને મિનિસ્ટરો અને અધિકારીઓને પણ ખબર છે કે ખેડૂતોને આવા સમયે સતત 5 દિવસથી વરસાદ ચાલુ હોય તો આમાં કોઈ પાક બચી ન શકે. તો અમે આજ આવેદનપત્રથી પણ વાત કરી છે, આપના મીડિયા દ્વારા પણ અમે રજૂઆત કરી છે કે આવી પરિસ્થિતિમાં આ ભયંકર પ્રકોપ કહેવાય. ઠીક, નુકસાની તો એક દિવસ થયો તો બીજે દી તડકો નીકળે તમે હુકવી નાખી માગું, આ તો ઘરમાં પડેલો માલ પણ બગડે છે.
બગડે છે.
આવી પરિસ્થિતિમાં સરકારે પેકેજની વાત જુદી કરીને એક સહાયના રૂપમાં, એક ઉગારવાના રૂપમાં એક વિશેષ આગળ આવી અને એક ખેડૂતને ઉગારવાનું કામ કરવું જોઈએ. નકર આવી પરિસ્થિતિ જો થાય તો તમે વાત કરી એમ ખેડૂતો ખેતીથી નારાજ થાય, ખેડૂતના દીકરા ખેતી છોડશે, ના છૂટકે એવું 2-5 વર્ષ થાય તો ફરજિયાત છોડવી પડે. તો આવા સંજોગો ન બને એ સરકારની સંપૂર્ણ જવાબદારી છે, સંપૂર્ણ સરકારની ફરજમાં આવે છે. સરકારનું આજથી અમે ધ્યાન દોરી છે કે આવા સમયે તાત્કાલિક જે કાંઈ સહાય આપવી હોય એ બધા ધારાધોરણોને પર રહી અને વિશેષ સહાયના રૂપમાં ખાસ પેકેજ એક પ્રકોપના રૂપમાં જે આફત આવી છે ખેડૂતોને એમાંથી ઉગારવાનું કામ કરે અને જે કાંઈ જૂજ માલ 5-10% બેચવો છે એ સરકારશ્રી ખરીદી કરવાની છે, સોયાબીન કે મગફળી, એમાં પણ માલ મેં આગળ કીધું એમ ઘરમાં ભીડો એ પણ બગડે છે, કારણ કે એક દી વરસાદ થયો બીજે દી ખેડૂત તમે હુકવી નાખી, પણ આમાં એ પણ પરિસ્થિતિ નથી થઈ, કારણ કે આમાં ઘરમાં પીડા પીડા પણ માલ બગડે છે. જે ઝડપી કામ થોડુંક 5 દી વહેલો ખેડૂતે તૈયાર કરી લીધો, અમુક પાક બચ્યો છે, પણ ઘરમાં પણ એની ક્વોલિટી કન્ડિશન બગડી છે. એટલે ખરીદીમાં પણ અમે સરકારને ધ્યાન દોરવા માગીએ છીએ કે જે કાંઈ ખરીદીના નોર્મ્સ કે ધારાધોરણો છે એમાં પણ એના નિયમો હળવા કરી અને ખેડૂતોને નારાજ ન કરે અને અધિકારી દ્વારા પણ ખેડૂતોને હેરાન ન કરવામાં આવે એવું પણ ખાસ સરકાર સૂચના આપે, એ જ સરકારની આજની ફરજ છે. ભારત માતા કી જય, જય હિન્દ.
તો આ હતા જય જવાન જય કિસાનના નારા સાથેના એ ખેડૂતો કે જેઓ પોતાના પાકને નિષ્ફળ જવાને કારણે અત્યારે સરકાર પાસે ગુહાર લગાવી રહ્યા છે કે અમને કોઈના કોઈ હિસાબે મદદ કરો, અમારો પાક તદ્દન નિષ્ફળ ગયો છે. આ નિષ્ફળ પાકની સહાય અમને પેકેજ સ્વરૂપે નથી જોતી, અમને અમારો એવો સહાય કરો કે અમે અમારો પરિવારનું ગુજરાન ચલાવી શકીએ. કારણ કે આ એ જ છે જે દેશની સેવા કરી રહ્યા છે. એક સૈનિક એ છે જે દેશની સીમા ઉપર છે, આ એક સૈનિક એ છે જે લોકોની સેવા કરવા માટે, ભારતની સેવા કરવા માટે અહીંયા છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.